નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે, આવનારા દિવસની અંદર હવામાનમાં એક પલટો આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે ટ્રફ હોય છે એ ગુજરાત સુધી લંબાવવાને કારણે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે. સંપૂર્ણ વાત સમજવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે અત્યારે આપણે આ જાન્યુઆરી મહિનાનું જે 50% જે સેશન છે એ પાર કરી ચૂક્યા છે, એટલે અડધો જાન્યુઆરી મહિનો છે એ પૂર્ણ થઈ ગયો છે. એટલે સ્વાભાવિક રીતે અત્યારે જે ઠંડીનો માહોલ હોય, અત્યારે દરિયાઈ તાપમાન અને જમીની તાપમાન છે બંને નીચું આવતું હોય છે, જેને કારણે આપણે દરિયાની અંદર અત્યારે કોઈ પણ સિસ્ટમ બને કે એક્ટિવિટી થાય તેવી સંભાવનાઓ ન હોય. એ જ મુજબ અત્યારે બંગાળની ખાડી કે અરબ સાગર છે બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ સિસ્ટમ બનવાની નથી, એટલે એના તરફથી આપણે કોઈ ખતરો નથી. સ્વાભાવિક રીતે અત્યારે જે શિયાળાની સિઝન ચાલુ હોય એટલે ઉત્તર ભારત ઉપરથી WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય ને એમાંથી કોઈ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય ને એનો ટ્રફ છે આપણા સુધી લંબાય ત્યારે ચોક્કસથી આપણા વાતાવરણમાં પલટો આવતો હોય, ઝાપટા પડતા હોય છે, માવઠું થતું હોય છે. થોડા દિવસ પહેલાં એટલે કે 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીએ પણ આ જ મુજબનો માહોલ આપણે જોવા મળ્યો હતો, ત્યારે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયું હતું. એવી જ રીતે હવે નજીકના સમયમાં ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તેવી શક્યતાઓ લાગી રહી છે. હવામાનની દ્રષ્ટિએ આપણે 3 અઠવાડિયાના ભાગ પાડતા હોય છે. આમ જોવા જઈએ તો 8 દિવસનું અઠવાડિયું હોય, પણ આપણે જે 3 અઠવાડિયા એટલા માટે કહેતા હોય જેમાં 1 તારીખથી લઈને 10 તારીખ, 11 તારીખથી લઈને 20 તારીખ, 21 તારીખથી લઈને 30 અથવા તો 31નો જે મહિનો હોય એ રીતે આપણે 3 ભાગ પાડતા હોય છે 10-10 દિવસના. એમ જોવા જઈએ તો અત્યારે આપણે આ બીજું અઠવાડિયું ગણી શકાય. જાન્યુઆરીના બીજા અઠવાડિયામાં આપણે કોઈ માવઠાનો ખતરો નથી, પણ જે ત્રીજું અઠવાડિયું એટલે કે 21 જાન્યુઆરીથી લઈને 31 જાન્યુઆરીનું જે સેશન હશે એની અંદર હવામાનમાં પલટો આવવાનો છે. એમાં ખાસ કરીને 20, 21, 21, 22 તારીખ આસપાસ જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે તેના ઉપરથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તેવી શક્યતાઓ છે. એનો ટ્રફ છે એ પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર થઈ અને ગુજરાત સુધી આવે તેવી શક્યતા લાગી રહી છે, જેને કારણે જાન્યુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને અમુક જગ્યાએ માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને 21 તારીખથી લઈને 25 વચ્ચે લગભગ તો આ માવઠાનો જે માહોલ છે એ જોવા મળશે. જેમાં વધુ શક્યતા છે એ 21થી 25ની અંદર છે. જોકે 21થી 25 એટલે 5 દિવસ કન્ટિન્યુ નથી આ હવામાન પલટાવાનું કે માવઠું થવાનું. કોઈ પણ 21થી 25ની અંદર કોઈ પણ 2 દિવસ એવા હશે કે જેની અંદર માવઠાનો માહોલ બની શકે છે. જેમાં હવે કયા દિવસે બનશે આવનારા સમયમાં ખબર પડશે. અત્યારે એવું લાગી રહ્યું છે, સતત બધામાં નથી પડવાનું, પણ 21થી 25 વચ્ચે શક્યતા છે ને 21થી 25 જાન્યુઆરી દરમિયાન જે માવઠાના ઝાપટા પડે એમાં 21થી 25 એટલે એવું નથી કે 5 દિવસ સુધી કન્ટિન્યુ આ ઝાપટા પડે.
21થી 25 વચ્ચેના કોઈ પણ બે દિવસ એવા હશે કે જેની અંદર માવઠાના ઝાપટા છે એ પડી શકે. જો કે આ માવઠું છે એ અતિ તીવ્ર નહીં હોય, સામાન્ય હશે અને એકદમ છૂટાછવાયું હશે, એટલે આપણે બહુ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. પણ ખાસ જે પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર થઈને જે આ ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાય, એટલે જે વધુ શક્યતા છે જે વિસ્તાર વાઇઝ એની અંદર સૌરાષ્ટ્રના સીમિત વિસ્તાર, છૂટાછવાયા ભાગો, કચ્છના મોટા ભાગના વિસ્તારો અને ઉત્તર ભાગના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જે ભાગો છે એની અંદર આ વધારે અસર પાડી શકે છે અને ત્યાં માવઠું થઈ શકે છે. એ વિસ્તારને બાદ કરતાં દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય એમાં અસર થાય, પણ તેમાં સીમિત વિસ્તારમાં એકદમ સામાન્ય અસર થાય. બાકી કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર 21થી 25 વચ્ચે કોઈ પણ બે દિવસ એવા હશે કે જેમાં માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે. આ શક્યતા છે મેં આપને જણાવ્યું એમ કે ઉત્તર ભારતના જે પહાડો ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે અને એનો ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાવવાનો છે, એને કારણે આ માવઠું થઈ શકે છે. ગત સમયે એટલે કે 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીના રોજ જે પ્રકારે જે માવઠું થયું હતું એ જ પેટર્નથી આ માવઠું થવાનું છે. એ જ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે અને એનો ટ્રફ ગુજરાત સુધી લંબાવવાનો છે. એટલે આપણે 21થી 25 જાન્યુઆરી 2026 વચ્ચે સીમિત વિસ્તારોમાં આ માવઠાની સંભાવનાઓ છે. અત્યારે આપણે આશા રાખીએ કે આવનારા સમયની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જો દિશા બદલે અને ગુજરાત આમાંથી બચી જાય તો ખૂબ સારી, તો ભગવાનની કૃપા બનશે. પણ જો એવું નહીં થાય અને જો આ ટ્રફ આપણી ઉપરથી જ પસાર થશે તો વધુ એક માવઠાનો માર આપણે સહન કરવો પડશે. હવે આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે એના ઉપર અમે સતત નજર રાખવાના છે અને શું આપણે અસર પડશે એની પડે પડની માહિતી છે એ આવનારા દિવસમાં પણ આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.